નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભક્ત પ્રહલાદની યાદમાં હોળી દહન ઉજવવામાં આવે છે. ભગવાન કૃષ્ણના શાસન દરમિયાન આ તહેવારમાં રંગ ઉમેરવામાં આવ્યો હતો, જેને તહેવારની જેમ ઉજવવામાં આવ્યો હતો. પ્રહલાદે બાળપણમાં ભગવાન વિષ્ણુની ભક્તિ શરૂ કરી હતી, જેનાથી ગુસ્સે થઈને હિરણ્યકશિપુએ પોતાના ગુરુને બોલાવ્યા હતા અને તેમને કંઈક કરવા કહ્યું, જેથી કરીને તેઓ વિષ્ણુના નામનો પાઠ કરવાનું બંધ કરી દે. ગુરુએ ઘણો પ્રયત્ન કર્યો પણ તે નિષ્ફળ ગયો. ત્યારે અસુરરાજે પોતાના પુત્રની હત્યાનો આદેશ આપ્યો હતો. હોલિકાને વરદાન આપવામાં આવ્યું હતું કે જ્યાં સુધી તે કોઈ સદાચારી મનુષ્યને નુકસાન પહોંચાડવાનો વિચાર ન કરે ત્યાં સુધી અગ્નિ તેને ક્યારેય નુકસાન પહોંચાડશે નહીં. તેના ભાઈની સલાહને અનુસરીને હોલિકા તેના ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસી ગઈ હતી. તેને નુકસાન પહોંચાડવાના પ્રયાસમાં હોલિકા પોતે બળીને રાખ થઈ ગઈ હતી અને પ્રહલાદ હસતો હસતો અગ્નિમાંથી બહાર આવ્યો હતો. જિલ્લા તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હોળી અને dhuleti પર્વની આનંદ ઉત્સાહ સાથે રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. જિલ્લાના ખાનપુર તાલુકાના પંડ્યાના મુવાડા ગામે, વડાગામ વેરૈયા ગામે ગત મોડી સાંજે ધાર્મિક પરંપરા અનુસાર હોળી પ્રગટાવી હોળી માતાજીની પ્રદક્ષિણા ફરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. કડાણા ગામે પણ હોલિકા દહનનો કાર્યક્રમ સમસ્ત સમાજના આગેવાનો દ્વારા ધામધૂમપૂર્વક મનાવવામાં આવ્યો હતો. ગામના ગ્રામજનો દ્વારા હોલિકા માતાજીની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવી હતી. તેમજ લુણાવાડા તાલુકાના સેમારાના મુવાડા ગામે પણ પરંપરા અનુસાર હોળી પ્રગટાવી માતાજીની પ્રદક્ષિણા કરી પૂજા અર્ચના કરી ઢોલના તાલે વાદ્ય ગાતે ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે હોળીના બીજા દિવસે dhuleti પર્વની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે લુણાવાડા તાલુકાના સેમારાના મુવાડા ગામના ગ્રામજનો દ્વારા dhuleti પર્વની વાતે ગાતે ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ધુળેટીના દિવસે એકબીજા ઉપર અબીલ ગુલાલ જેવા રંગો છાંટી અને ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે ગ્રામજનો પણ ઢોલ નગારા સાથે હોળી ધૂળેટીના દોડિયા રમી અને તું સાંભર રે બારિયાના રાજા, મેળે વેલો આવજે તેમજ રંગ કેસરીયો રંગે ગુલાબીઓ ના જેવા લોકગીતો ગાતા જાય અને હોળી dhuleti પર્વની ઉજવણી કરતા હોય છે.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.